દર્શક મિત્રો, એક જમાનાની જગવિખ્યાત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડા પર લાગ્યું હતું એક વામન પ્રતિભાધારી ડૉક્ટર પ્રોફેસર વિજય શ્રીવાસ્તવ નામનું ગ્રહણ. દર્શક મિત્રો, એ સમયે સર્ચ કમિટીએ કઈ રીતે યુજીસીએ પ્રિસ્ક્રાઇબ કરેલી દસ વર્ષના પ્રોફેસરશીપની લાયકાત ન હોવા છતાં વિજય શ્રીવાસ્તવની પસંદગી કઈ રીતે કરી એ હવે સવાલ ઉઠવા જોઈએ. કારણ આ માણસ તો ચીટકી રહ્યો, એક હતું સત્તા ચલાવી, પોતાના માનીતાઓને સારી સારી જગ્યાઓ આપી, યુનિવર્સિટીના જે વર્ષોથી હંગામી તરીકે કામ કરતા એમને કાઢીને કોન્ટ્રેક્ચ્યુઅલ લેબર લાવ્યો અને દર્શક મિત્રો સૌને સરાસર અન્યાય કર્યો, પોતાના પ્રીતિપાત્રોને ગોઠવ્યા અને ત્રણ વર્ષના કાર્યકાળ દરમિયાન લાખોનો ખર્ચો પોતાની વિદેશ યાત્રામાં કર્યો. એટલે સુધી કે પોતાની કાર પર ગવર્મેન્ટ ઓફ gujarat લખાવનાર આ વાઇસ ચાન્સેલર કદાચ યુનિવર્સિટીના ઇતિહાસમાં સૌથી બદનામ વાઇસ ચાન્સેલર તરીકે લખાશે. દસ વર્ષનો અનુભવ નહોતો, તેમ છતાં ચડી ગયો વાઇસ ચાન્સેલરની ખુરશી પર. આ પદની ગરિમા એણે લજવી. અનેક કૌભાંડો થયા, અનેક આક્ષેપો થયા. સિન્ડિકેટ સભ્યો તો ઘણીવાર મારવા પણ દોડ્યા, વિદ્યાર્થીઓ સાથે બર્બરતાપૂર્વક વર્તાવ કર્યો, વિદ્યાર્થીઓને માર મરાવ્યો અને મન ભાવે એટલો પેટ ભરીને ભ્રષ્ટાચાર કર્યો. દર્શક મિત્રો, રાજ્ય સરકારે તો આજે શાક બચાવવા માટે હાઈકોર્ટમાં ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલ સમક્ષ સુનાવણી થાય તે પહેલાં જ કહ્યું કે પ્રોફેસર વિજય શ્રીવાસ્તવે ગઈકાલે જ રાજ્ય સરકારને રાજીનામું સુપ્રત કરી દીધું છે. એટલે જેને માટે પ્રોફેસર સતીશ પાઠકે પિટિશન કરી હતી એમાં પહેલો વિજય તો થઈ ગયો. સવાલ તો એની લાયકાતનો હતો. યુજીસીએ પણ ગોળ ગોળ વાતો કરી હતી કે દસ વર્ષની લાયકાત હોવી જોઈએ, પરંતુ એવું ના કહ્યું કે ડૉક્ટર પ્રોફેસર વિજય શ્રીવાસ્તવની દસ વર્ષની પ્રોફેસરશીપની લાયકાત જ નથી. હવે સૌથી મહત્ત્વની વાત તો એ છે કે જ્યારે પુરવાર થઈ ચૂક્યું છે કે આ માણસ વીસી પદ માટે લાયક જ નહોતો, તો એના કાર્યકાળમાં થયેલો તમામ ખર્ચ હવે વસૂલ થવો જોઈએ અને તો જ આ સરકારી બાબુઓ પર અને આવા વહેતિયાઓને પ્રમોટ કરનારા રાજકારણીઓ પર લગામ કસાશે. દર્શક મિત્રો, એમના આકા કોણ છે? પેલા Vadodara માં આવીને ડમ્પર પર બેસીને પૂર જોવા નીકળેલા ઋષિકેશ પટેલ. જગજાહેર વાત છે, હમણાં સુધી ઋષિકેશ પટેલે જ બચાવ્યા. અને નવી સર્ચ કમિટી બનાવી હતી, એમાં પણ એક નામ તો વિજય શ્રીવાસ્તવનું જરૂરથી હતું. દર્શકો, તો જે સર્ચ કમિટીએ લાયકાત ગેરલાયકાતને ધ્યાનમાં લીધા વિના ડૉક્ટર પ્રોફેસર વિજય શ્રીવાસ્તવની નિમણૂક કરી, એ સર્ચ કમિટી સામે પણ સવાલ ઉઠવા જોઈએ અને એના ત્રણે ત્રણ સભ્યો જે તે સમયે હતા એમને બ્લેકલિસ્ટ કરવા જોઈએ અને સમાજમાં આવા તત્વોને ઉઘાડા પાડવા જોઈએ. દર્શક મિત્રો, હવે ખરો સમય આવ્યો છે આંદોલનનો. ડૉક્ટર પ્રોફેસર વિજય શ્રીવાસ્તવ તો Vadodara છોડીને ભાગી ગયા જશે, પરંતુ આ યુનિવર્સિટી આપણી છે, આ યુનિવર્સિટી આપણી માતૃ સંસ્થા છે અને એને બચાવવાની છે, એની શાખ વધારવાની છે. એટલે કેવી વ્યક્તિની પસંદગી થવી જોઈએ જે વાઇસ ચાન્સેલર પદ માટે યોગ્ય હોય, યોગ્ય લાયકાત ધરાવતો હોય અને વિશ્વભરમાં એનું નામ પણ જાણીતું હોય. હવેની લડત તો ધારાસભ્યોએ લડવાની છે, હવેની લડત તો સાંસદે લડવાની છે કે પોતાની સરકાર પાસે આવી યોગ્ય વ્યક્તિની એક જમાનાની જગવિખ્યાત યુનિવર્સિટી મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના વીસી પદે નિમણૂક થાય. દર્શક મિત્રો, આજે જ્યારે આ સમાચાર આવ્યા ત્યારે અમે ડૉક્ટર પ્રોફેસર વિજય શ્રીવાસ્તવ વિરુદ્ધ અવાજ ઉઠાવનાર વરિષ્ઠતમ ધારાસભ્ય યોગેશ પટેલને પૂછ્યું હતું કે આ અંગે તમારું શું કહેવું છે? તે વખતે એમણે ફોનો આપ્યો હતો. હવે સાંભળો આ અંગે યોગેશ પટેલે શું કહ્યું. અને યોગેશ પટેલની વાતમાં વજૂદ છે, સર્ચ કમિટીના સભ્યો પણ એટલા જ જવાબદાર છે અને નિમણૂક કરનાર શિક્ષણ મંત્રી પણ એટલા જ જવાબદાર છે. અને જેણે આમ આ જ્યારે લાયકાત નથી એવું ખબર પડી છતાં ચાલુ રાખનાર વર્તમાન શિક્ષણ મંત્રી વિરુદ્ધ પણ પગલાં લેવાવા જોઈએ એવી વડોદરાવાસીઓ માંગ કરી રહ્યા છે.
નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર હું પ્રણવ અગ્રવાલ આપનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, વામન વિચાર દ્વારા ધરાવતા મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડૉક્ટર વિજય કુમાર શ્રીવાસ્તવે અંતે રાજીનામું આપ્યું છે. કાયદાકીય લડત લડવામાં આવી કોર્ટમાં અને અંતે તેમણે રાજીનામું આપ્યું છે. આ વીસી જ્યારથી આવ્યા ત્યારથી જ તેમનો વિરોધ થયો, તેમની વિચારશ્રેણીનો વિરોધ થયો, તેમની કાર્યપદ્ધતિનો વિરોધ થયો, તેમને જે કંઈ ડિસિઝનો લીધા તેમનો વિરોધ થયો, તેમની રહેણી કરણીને લઈને વિરોધ થયો. એટલે વિજયકુમાર શ્રીવાસ્તવ વિરોધ વચ્ચે જ આખો સમય પસાર કર્યો, પરંતુ તેમનામાં કોઈ શરમ કે એવું
યુનિવર્સિટીના વીસી વિજય શ્રીવાસ્તવે એના વકીલ થ્રુ હાઈકોર્ટમાં આજે રાજીનામું જે મોકલ્યું, ખાસ કરીને તપાસ્યા હોત તો મને લાગે છે કે આની નિમણૂક કંઈ થઈ ના હોત. કારણ કે જ્યારે સર્ચ કમિટી સમક્ષ એને બે પ્રાઇવેટ કોલેજમાં એ પોતે વીસી હતો એમ કરીને જે દર્શાવેલું, પરંતુ પ્રાઇવેટ કોલેજમાં વીસીની કોઈ પોસ્ટ હોતી નથી. મને લાગે છે સર્ચ કમિટીએ જો આ રિપોર્ટ સરકારમાં મોકલ્યો હોત તો કદાચ અહીં એને એની નોકરી મળી પણ ના હોત. ખાસ કરીને જ્યારે એને રાજીનામું આપ્યું છે ત્યારે મને લાગે છે કે અહીં જે એને પગાર લીધો એ તેમજ એને અનેક ખર્ચા કર્યા પ્રાઇવેટ. સરકાર વીસીને વર્ષમાં ત્રણ વખત ફોરેન એટલે પરદેશ જવાની પણ પરવાનગી આપતી હોય છે. આ ખર્ચો, ઘરનું ભાડું તેમજ દેશમાં જે પ્રવાસો કર્યા એના જે પૈસા, આ બધું એની પાસેથી વસૂલ કરવું જોઈએ એવું મારું માનવું છે. કારણ કે એવા ઘણા બનાવો છે કે જે જે પોસ્ટ ઉપર ખોટી રીતે નિમણૂક થઈ હોય એને સરકારે એની પાસેથી પૈસા વસૂલ કરેલા છે. તો આ રીતે આ વીસીએ જે છુપાઈને અહીં વીસીની પોસ્ટ મેળવી ને એમાં જે બી ખર્ચો થયો એ સરકારે વસૂલવો જોઈએ. એના માટે હું કાગળ બી લખવાનો છું શિક્ષણ વિભાગને. અને આનાથી યુનિવર્સિટીના જે પણ વિદ્યાર્થીઓ છે એને શિક્ષણનો પણ લાભ બરોબર મળ્યો નથી. કારણ કે એની જ્યારે પોસ્ટ આઠ બે બાવીસના રોજ એની નિમણૂક થયેલી, હવે ત્રણ વર્ષ એના પૂરા થવાયા છે, એક વર્ષ એક મહિનો ને એક જ દિવસ બાકી છે. આટલા સમયમાં આ યુનિવર્સિટીમાં ધાધલ ધમાલ તેમજ વિદ્યાર્થીઓને ન્યાય નથી મળ્યો, અનેકવાર વિદ્યાર્થીઓ એના ઘરમાં ઘૂસી ગયા અને વિદ્યાર્થીઓ જોડે પણ અનછંજુ અનછંજુ વર્તન કર્યું છે. માટે આને છોડવા જ ના જોઈએ. હજુ પણ મને લાગે છે કે આવી વ્યક્તિઓ સરકારમાં ખોટી રીતે ઘૂસી જતી હોય છે લાગવગથી, ને તેનાથી સરકારને તેમજ જનતાને ઘણું નુકસાન થતું હોય છે. હવે આ વ્યક્તિને છોડવો જ ના જોઈએ અને કડક શિક્ષા થવી જોઈએ એવું હું માનું છું.
બિલકુલ. તો દર્શક મિત્રો, મહત્વની વાત કરી છે સિનિયર ધારાસભ્ય યોગેશ પટેલે. તેઓ હંમેશા અવાજ ઉઠાવતા હોય છે અને એક સાચી વાત તેમણે કહી છે કે જ્યારે આટલી બધી ધમાલ થઈ, આટલો બધો વિરોધ થયો અને હવે જ્યારે સચ્ચાઈ સામે આવી છે તો પછી એક સાચી વાત તેમને રજૂ કરી છે. તેમણે સરકારમાં પત્ર લખવાની પણ વાત કરી છે કે આ વીસીને છોડવા ના જોઈએ, તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ અને કઈ રીતે સરકાર પણ આ રીતે વીસીની નિમણૂકો કરી દે છે, જે કમિટીઓ રચાય છે તે શું ધ્યાન આપે છે, તે આ વીસી ના આ કાર્યકાળ દરમિયાન અને જે તેમની નિમણૂક થઈ તેને લઈને અનેક સવાલ ઊભા થયા જરૂર છે. આગળ જોઈએ છે કે કાર્યવાહી થાય છે કે કેમ. કેમેરામેન હેમંત પવાર સાથે પ્રણવ અગ્રવાલ, Sayaji Samachar, Vadodara.